હાલો મિત્રો, હું છું આબિદ અને આજે આપણે જોવાના છીએ ઇન્ડિયામાં બનેલા એક પાઈ કે તમે આ ફોટામાં જોઈ શકો છો. આ રિંગ આકારનો સિક્કો જે સામાન્ય આપણને બતાવે છે અને ઘણી વખત આપણે જોયેલો હશે. જો મિત્રો, એનો ફોટો નજીકથી જોઈ લો. એક પાઈ ઈસ્ટ ઇન્ડિયા કંપનીમાં બનાવેલો હતો, જીઆરવીઆઈ. આ જ્યારે છેલ્લું રાજાનું શાસનકાળ હતું, માની લ્યો કે ઓગણીસો ને તેતાલીસથી ઓગણીસો ને સુડતાલીસ સુધીમાં આ સિક્કા બનાવવામાં આવ્યા છે. એટલે તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસમાં નહોતા બનેલા અને સુડતાલીસમાં, એટલે ચાર વર્ષમાં જે સિક્કા બનેલા છે તે આ રીતના સિક્કાઓ આવે છે. જો મિત્રો, આપણે એની પૂરી જાણકારી અને અત્યારની કિંમત પણ જોઈશું. C H V I C three four last, આ છેલ્લો રાજા હતો. ઓગણીસો સુડતાલીસ વખતે આવા સિક્કાઓ હતા. જ્યારે આપણો દેશ આઝાદ થયો એ સમયમાં આવા સિક્કા હતા. આવા સિક્કા એક પાઈ હોય. ઓબર્સ અને રિવર્સ સાઈડ, મેટલ કોપર, વજન એક પોઈન્ટ ચોરાણું ગ્રામ, સાઇઝ એકવીસ પોઈન્ટ ચાર એમએમ, શેપ સર્ક્યુલર એટલે એનો આકાર ગોળ. તો ચાલો મિત્રો, મિન્ટની આઈડેન્ટિફિકેશન. આવા જે સિક્કા બનાવવામાં આવ્યા હતા એ એક, બે, ત્રણ ને ચાર મિનિટમાં બનાવવામાં આવ્યા હતા. એટલે મિન્ટ એટલે જે સિક્કાનું છાપવાનું કારખાનું હોય એને મિન્ટ કહેવાય અને ગુજરાતીમાં ટંકશાળ. પેલા છે કલકત્તા. કલકત્તાની ઓળખ એમાં એક પણ મિન્ટ માર્ક ન હોય, એટલે વર્ષની નીચે કાંઈ પણ મિન્ટ માર્ક ન હોય. હાવ પ્લેન જો વર્ષની નીચે, જો મિત્રો આ વર્ષ લખેલું છે ઓગણીસો પિસ્તાલીસ, એની નીચે હાવ પ્લેન હોય અથવા કાંઈ પણ નિશાન ન હોય તો એ કલકત્તામાં બનેલું હોય છે. અથવા એની નીચે ડાયમંડ આકારનું હોય તો એ બોમ્બેમાં બનેલું હોય છે. અને બોમ્બેની બે હોય નિશાની, બોમ્બેમાં એક ડાયમંડ અને બીજું છે ડોટ. તે પૂરેપૂરું ડોટ એટલે આખો ગોળ આકારનું મીંડું ટપકું.
અને લાહોર લાહોર ત્યારે ઓગણીસો ને સુડતાલીસમાં ભારત અને પાકિસ્તાન બંને ભેગા જ હતા. એ સમય પહેલાંની વાત છે. પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ પહેલાં જે સિક્કા બનાવવામાં આવતા ત્યારે લાહોરમાં પણ બનતા, એ અત્યારે હાલ પાકિસ્તાનમાં છે. એ વર્ષની હેઠે જો એલ લખેલું હોય તો તે હતા લાહોરના. જોઈ શકો છો મિત્રો, Lahore letter L blue dot, બરાબર છે મિત્રો. આ ઓગણીસો ને પિસ્તાલીસ અથવા છેતાલીસ સુડતાલીસ જે સિક્કા નીચે એલ લખેલું હોય, કેપિટલમાં એલ, તો તે લાહોરના હતા સિક્કા. એમની પછી આવે છે પ્રેટોરિયા માઇક્રો ડોટ. પ્રેટોરિયા એક વિદેશી કંપની છે, વિદેશમાં પણ બનાવવામાં આવ્યા છે. જ્યારે આ મેટલની કિંમતમાં ખૂબ ઇન્ડિયામાં વધારો હતો, ભાવમાં વધારો હતો અને છાપવાનું પણ વધી જતું, એટલે આ જે સિક્કાની કિંમત કરતાં પણ તેનું કામ અને તેની લાગત એટલે ભાવ વધી જતો, એનો ખર્ચ વધતો, એટલે વિદેશ મિન્ટે પ્રેટોરિયામાં છાપવાનું ચાલુ કર્યું હતું. એની નિશાની આવે છે માઇક્રો ડોટ, એટલે હાવ નાના આકારનો ડોટ, એટલે હાવ નાના આકારનું ટપકું. આજે બોમ્બેની કરતાં જે હાવ નાનો સ્મોલ આકારનો ડોટ હોય તે ડોટ ટપકું. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈશું આગળ કે ઓગણીસો તેતાલીસથી કે ઓગણીસો સુડતાલીસ સુધીમાં આ આવા પ્રકારના જેટલા પણ સિક્કા બનેલા છે એનો ભાવ. ઓગણીસો ને તેતાલીસમાં બોમ્બે અને કલકત્તા મિન્ટે બનાવેલા છે. જો બોમ્બે મિન્ટના હોય તો પચીસથી પંચોતેર રૂપિયા અને કલકત્તા મિન્ટના પણ પંદરથી પંચોતેર રૂપિયા લગીનનું છે. તમે જોઈ શકો છો આમાં જે અલગ અલગ કિંમત બતાવવામાં આવી છે તે સિક્કાની કન્ડિશન આધારે હોય છે. એફ એટલે ફાઇન, વી એફ એટલે વેરી ફાઇન, એક્સ એફ એટલે એક્સ્ટ્રા ફાઇન, યુએનસી એટલે અનસર્ક્યુલેટેડ કોઈન. ફાઇન એટલે સારો, વેરી ફાઇન એટલે એની કરતાં પણ સારો, એક્સ્ટ્રા ફાઇન એટલે આમ ચોખ્ખો સિક્કો બતાવતો હોય, બધું અંદરનું માનો કે તમે વાંચી શકો, એની ડિઝાઇન સાફ સુથરી હોય એ યુએનસી એટલે હજી છાપીને આવેલા હોય અને ઘસાયેલા પીટાયેલા ન હોય એવા યુએનસી. એ અત્યારે હાલ બે હજાર પચીસની કેટેગરી મુજબ એનો ભાવ તમે જોયો મિત્રો, પછી કોમન હતા. બોમ્બે અને કલકત્તા મિન્ટમાં બંનેમાં બનાવવામાં આવેલા હતા.
એમની પછી આપણે જોઈશું ઓગણીસો ને ચુમ્માલીસ. ઓગણીસો ચુમ્માલીસમાં ત્રણ મિનિટમાં છાપવામાં આવેલા છે. પહેલી મિનિટ છે બોમ્બે મિન્ટ, ફાઇન કન્ડિશનના પંદર રૂપિયા, વેરી ફાઇનના પચીસ રૂપિયા, એક્સ્ટ્રા ફાઇનના પાંત્રીસ રૂપિયા, યુએનસી કન્ડિશનના પંચોતેર રૂપિયા. સી એટલે એની રેરિટી બતાવે, સી એટલે કોમન, આર એટલે રેર ને એસ એટલે સ્ક્વેર. તો બોમ્બેનો કોમન છે અને જોઈ શકો છો મિત્રો કલકત્તા મિન્ટ ઓગણીસો ચુમ્માલીસમાં જે કલકત્તા મિન્ટમાં આ સિક્કા છે એ રેર સિક્કા છે. તેની કિંમત છે સો રૂપિયાથી હજાર રૂપિયા. જો આ પ્રકારનો સિક્કો તમારી પાસે ઓગણીસો ને ચુમ્માલીસનો હોય તો તે જોઈ લેવું, કલકત્તા મિન્ટનો તો નથી ને? જો કલકત્તા મિન્ટનો હશે તો એ સો રૂપિયાથી હજાર રૂપિયા વચ્ચેની કિંમત રાખે છે. ફાઇન કન્ડિશનમાં સો રૂપિયા, વેરી ફાઇનમાં ત્રણસો રૂપિયા, એક્સ્ટ્રા ફાઇનમાં પાંચસો રૂપિયા અને યુએનસીમાં હજાર રૂપિયા. કે આ બધી કન્ડિશન મેં અગાઉ હમણાં તમને વાત કરી હતી, બરાબર? Fine, very fine, extra fine ને યુએનસી કોને કહેવાય. ઓગણીસો ચુમ્માલીસનો આ કલકત્તા મિન્ટનો સિક્કો એક રેર સિક્કો ગણવામાં આવે છે, તે વેલ્યુવાળો હોય છે. એમની પછી આવે છે લાહોરનો. ઓગણીસો ચુમ્માલીસમાં લાહોરમાં બનેલો સિક્કો પચીસ રૂપિયાથી ત્રણસો રૂપિયા, એક સ્કેરની કેટેગરીમાં છે બે હજાર પચીસ મુજબ. કિંમત પચીસ રૂપિયા, fine condition, very fine condition પચાસ રૂપિયા, એક્સ્ટ્રા ફાઇન કન્ડિશન સો રૂપિયા ને યુએનસી કન્ડિશનમાં ત્રણસો રૂપિયા. લાહોર મિન્ટ ઓગણીસો ચુમ્માલીસ. એમની પછી ઓગણીસો ને પિસ્તાલીસ. ઓગણીસો પિસ્તાલીસમાં મિત્રો બોમ્બે, કલકત્તા અને લાહોર એમ ત્રણ મિનિટે છાપેલા છે. તો ભાવ જોઈએ તો પંદર રૂપિયા ફાઇન કન્ડિશન મુંબઈ મિન્ટના છે, વેરી ફાઇન પચીસ રૂપિયા, એક્સ્ટ્રા ફાઇન પાંત્રીસ રૂપિયા અને યુએનસી પંચોતેર રૂપિયા. બોમ્બે મિન્ટ એક Common coin છે.
પછી જોઈશું કલકત્તા મિન્ટ ઓગણીસો પિસ્તાલીસ, પંદર રૂપિયા ફાઇન, વેરી ફાઇન પચીસ રૂપિયા, એક્સ્ટ્રા ફાઇન પાંત્રીસ રૂપિયા, યુએનસી પંચોતેર રૂપિયા. એ એક Common coin કલકત્તા મિન્ટનો છે. ઓગણીસો પિસ્તાલીસમાં લાહોરમાં બનેલો આવો એક સિક્કો એક સ્કેર સિક્કો છે. તેમની કિંમત છે પચીસથી ત્રણસો રૂપિયા. એ પછી સિક્કાની કન્ડિશન આધારે પચીસ રૂપિયા પણ મળે અને ત્રણસો રૂપિયા પણ મળી શકે છે. જોઈ શકો છો, ફાઇન કન્ડિશન પચીસ રૂપિયા, વેરી ફાઇન પચાસ, એક્સ્ટ્રા ફાઇન સો, યુએનસી ત્રણસો રૂપિયા. લાહોર મિન્ટ ઓગણીસો પિસ્તાલીસ. એમની પછી આગળ ઓગણીસો છેતાલીસમાં સિક્કા નથી બનાવવામાં આવ્યા. એમની પછી છે ઓગણીસો ને સુડતાલીસ. જોઈ મિત્રો, ઓગણીસો સુડતાલીસ એ બે કોમન છે, કલકત્તા અને બોમ્બે મિન્ટે બનાવેલો છે. ભાવ છે ફાઇન કન્ડિશન પંદરથી પંચોતેર રૂપિયા, બંને મિનિટનો સરખો સેમ ભાવ છે, પંદર રૂપિયા, વેરી ફાઇન પચીસ રૂપિયા, એક્સ્ટ્રા ફાઇન પાંત્રીસ રૂપિયા અને યુએનસી પંચોતેર રૂપિયા. તો આવા સિક્કાઓ કુલ ચાર વર્ષમાં છાપવામાં આવેલા છે. ઓગણીસો તેતાલીસ, ઓગણીસો ચુમ્માલીસ, ઓગણીસો પિસ્તાલીસ ને ઓગણીસો સુડતાલીસ. તો આ પ્રકારના જે તમારી પાસે સિક્કા જોવા મળે તો તે રાખવા રેખા છે અને સાચવીને રાખવા. ને એમાં સૌથી મોંઘામાં મોંઘો જે સિક્કો હોય તો ત્રણ સિક્કાઓ છે. ઓગણીસો ચુમ્માલીસ કલકત્તા મિન્ટ, ઓગણીસો ચુમ્માલીસ કલકત્તા મિન્ટ. કલકત્તા મિન્ટની પહેચાન વર્ષની નીચે હાવ પ્લેન, એક પણ નિશાની ન હોય તે. ઓગણીસો ચુમ્માલીસમાં લાહોર મિન્ટ એ એક સ્કેર કોઈન છે, પચીસથી ત્રણસો રૂપિયા મળી શકે. ને ઓગણીસો ને પિસ્તાલીસમાં લાહોર મિન્ટનો પચીસથી ત્રણસો રૂપિયા એક સ્કેર કોઈન છે. આજે ચાર વર્ષમાં બનેલા સિક્કાઓમાં એક રેર અને બે સ્કેર કોઈન જોવા મળે છે. તો મિત્રો, આજનો વીડિયો બસ એટલો, અને હવે આવતો વીડિયો આપણે બનાવશું આના ઉપર હાફ આના, એટલે એક આનાનો અડધો ભાગ.
તો મિત્રો, જો આ વીડિયો તમને અમારો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો, કે જેથી કરી સૌથી પહેલાં પહેલો વીડિયો અમારો તમારી પાસે પહોંચી શકે. અને મિત્રો, જો અમને એક લાઈક તમે કરશો તો અમને થોડીક મોટિવેશન મળશે અને અમે આગળ આવા વીડિયો બનાવી શકશું. અને મિત્રો, જો કોઈ પણ સિક્કાનો તમારે ભાવ જાણવો હોય અથવા તમને આમાં એવું હોય કે અમારી પાસે આ સિક્કો છે, તમારો વીડિયો નથી આવ્યો, બરાબર, તો આના માટે વીડિયો બનાવો, વીડિયો બનાવશો અને આ વિડીયોની કોમેન્ટમાં તમે જે પણ કાંઈ સિક્કાનો ભાવ પૂછવા માંગો છો તો સિક્કાનું વર્ષ, એનું મિન્ટ માર્ક, બરાબર, એ લખીને મોકલવું અને તમારું કયું ગામ, બરાબર, એ પણ લખવું અને તમારું પૂરું નામ લખવું કે જેથી કરી આવતા વિડીયોમાં અમે તમારું નામ લઈને તમને જવાબ આપી શકીએ વિડીયોના માધ્યમથી. બરાબર છે મિત્રો? તો ચાલો હવે મળશું મિત્રો હવે આગળના વિડીયોમાં, કે જે આવશે હાફાના ઉપર આનાનો અડધો ભાગ. તો મિત્રો, અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. Thank you.